ઓ, આજ તો હું બનાવો તે બે જણો રસોડામાં આવી ગયો.
ફેંકી બનાવ, ફેંકી.
ફેંકી બનાવો એમ તો.
તાણ.
એટલે આ બધું કાઢી મૂક્યું, સીઝવાન ને વેફર ને ફેંકી મસાલો, કોબીજ ને.
વેફર નો. ઓવ.
ફેંકી બનાવો વિદ્યાજી.
સુગંધ તો આરી હો.
સુગંધ આવી હે, બસ તાર ખાવા તૈયાર થઈ જાઓ.
પેલી કોણ ખાશે એમ કહો, એટલે હું એ પ્રમાણે શીઝવાન લગાવ.
પહેલી હું.
તાર તીખું જો ના, તાર તો ઓછું જોવે ને.
થોડી ઓછી લા.
હા, તીખું તીખું.
ના ના, થોડું માપનું કરજે.
ના ના.
તીખું.
હારું, એ તો તું
બસ બસ.
મમ્મી, એવું કર્યું તું એ રહ્યું?
જો, હા, બટાકા શેકીને તૈયાર કરી દીધા.
બટાકા શેકી દીધા આમ? બરાબર. એટલે પેલા બટાકા મૂકવાના અને વિદ્યા બનાવવા આપણે જોઈએ.
જો,
ગરમ ગરમ હશે.
ગરમ હાલ જ ઉતારે એટલે વચ્ચે મૂકો.
રોટલી આપણા ઘઉંની હોય મમ્મી?
થોડો અડધો ઘઉં લીધા ને અડધો મેદો લીધો, બે મિક્સ કર્યું મેં.
હમ.
બરાબર.
એટલે ને એકલું આમ બાર જેવું લાગે ને કે પપ્પા પાછા ગંધ કરશી કે મેદાવાળી જ વસ્તુ ખાવી હોય તમારે તો બીજું કશું ખાવું જ નહીં હોતું ના ને તે ને.
તાર પપ્પા મેદો હા ખાવી હોય તમારે.
બરાબર. હવે કોબીજ ના ડુંગળી નાખો.
હવે ના રે મસાલો.
ના, કોબીજ ના ડુંગળી.
એવું.
હમ.
હમ.
હવે મૂકો એડો થઈ ગયો એટલે.
હમ.
પપ્પા એ આવતા જ હશી હવે.
હા, પપ્પા એ આવતા જ હશી.
તું બનાય, શામલાને ટેસ્ટ કરાય, મેં પપ્પાને ટેસ્ટ કરવા આપજે.
હવ, પછી પપ્પાને બનાવું. પપ્પાને થોડી હોય.
બસ પછી વિદ્યા વળ વાળતા નહીં ફાવો, મસાલો નખાવો.
હમ. ના, વેફર નાખી દઉં પેલા.
હા, વેફર નાખી દે. વેફર થયો ને આમ કડક કડક બોલો.
ચીપ્સ એણો હજી.
ચીઝ શેણવાનું. બસ બસ, વધારે ઝેર ના કરતી, નકર ઝેર ઝેર લાગે.
એ નહીં ને કે બહાર નીકળી જાય ને એટલે એમ કરી.
હા, તે કર દે.
હમ.
મસાલો નાખી દે.
નો રોટલી ગરમમાં ભરી નહીં.
શેણી ચો જોઈ.
હાઈ જ્યા પપ્પા.
ફેંકી.
ઔવા.
હા,
તમને નહીં ભાવતી?
હવે આ બટાકું બટાકું અંદર હક હોય.
બસ આ
બધા મસાલા કરેલા આપડે રોજ રણીમાં બધામાં કરીએ ને, આ શેકી દીધી હોય.
મસાલા કર્યા પણ શેકી આઈ મીના.
શું આવે મસાલા?
આદુ, લસણ, મરચા અને મીઠું, મરચું, હળદર, ગરમ મસાલો, ફેંકી મસાલો, એવું બધું.
અને ફેંકી મસાલો.
આ રોટલી કરી.
વિદ્યાએ તૈયાર કરી દીધી, ટેસ્ટ કરો પછી હવે ખબર પડો.
તે બનાવી રોટલી બનાવી?
વિદ્યાના હાથની. હું આ ટેકો કરાવું એકલી બાપડી, એને ભણવાનું હોય હરખું.
શું વાત કરે? કે માલ વધારે પડી તો વળતી નહીં.
હમ.
હવે ગયા ને
ના ના, હોય તો.
હા, મેલો એડો ફટફટ વિદ્યા.
કરી તો કરી જો ખાસી ભારે બનાવી.
ખાસી આમ જમ્બો.
હા, જમ્બો બનાવ્યો.
જમ્બો.
આવી આવી રીતના ખાવા જઈએ તો હોટલ વાળા ભિખારી કરવા ત્યાં આવી ના બનાવે.
હમ. આ તો આપણે ઘેર ખાવાની હોય
પણ આપડે જો હોટલ તાણ.
ઘેર ઘેર ખાવાની એટલે બરોબર.
એટલે રોટલી એમ નહીં લે, ઘેર ખાવાની હોય ને એટલે રોટલી ઓછી ખાવાની, મસાલો આવી જાય એટલે ફટફટ.
હા, અને આ બધો આનો મસાલો
જો આ વેફર, આ પેલું શીઝવાન ચટણી
સીઝવાન ચટણી, આ
શીઝવાન ચટણી, ફેંકી
અને ફેંકીન મસાલો.
ફેંકી મસાલો.
મસાલો અને આ કોબીજના ડુંગળી
એ
કોબીજનો મસાલો.
અને આ ચીઝ બધું.
ના, બધું ના કર, ના કર.
કરી કલ્યાણ.
એ વાળી દે, વાળી દે તો થઈ જાય.
એ કરી થઈ જાય, થઈ જાય, હવડા હવડા કરો.
થઈ જાય, થઈ જાય, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
પેલો મસાલો લઈ લો સાઈડ પર. આ બીજી લગાવી દેવાની, એવું ના હોય કોઈ.
એ તું એ વધારે ભરે તો ને એટલે એવું જ થાય.
એટલે હા, હું તને કીધું નતું, વળતું નતું, માપનું લેવાનું.
કોબીજ ને બધું થોડું ઓછું નાખીએ ને એટલે.
પણ હું આમ ઊંધી કર નાખી, પછી એક બાજુનું ગળ તો એ થોડી ખુલી જ જાય કે.
આજે શેકવા માટે મેં કર્યું કે તું ગરમ હોય એટલે તું અડ ના, એટલે બેટા.
હમ
હા, તે વાંધો નહીં.
એ થોડું ઓવરફ્લો એમ નહીં.
એ શ્યામના ચાલશે એટલી,
એ તો શ્યામે ચાલે.
શ્યામને.
શ્યામના ચાલશે, શ્યામના તો શ્યામનો હર એ હાજર હોય, વાંધો નહીં.
તમારી જો.
હા, પપ્પાની બનાવે તો મસ્ત બનાવે છે પપ્પાને.
હા, તો તમારે બધું થોડું થોડું નાખો.
વધારે ને બધું થોડું થોડું નાખવાનું એટલે વાર તો ફાવે.
ના, બહુ નહીં મારે માપ માપ, એટલી બધી તીખી નહીં બનાવવાની, મીડિયમ બનાવવાની.
તીખી બનાવું.
હવે સીઝવાન ચટણી તો તીખી હોય.
અરે માપની લગાવવાની, પછી ઉલાળો.
હા, માપની લગાવો.
હા,
હા,
બનાય ચલો
તાર મમ્મી ધબા ધબ આ રોટલી વણી કાઢી.
ફટાફટ. ઓ અમે તો રોટલી મોટી મોટી જોવું.
પતલી પતલી મોટી મોટી
હા, પતલી પતલી મોટી
તમે
ચાર જોઈએ.
મોટી.
તમે કહો ને બધું મેદા વાળું નાખે એટલે મેં મેદો ને ઘઉં બે મિક્સ કરી નાખ્યા.
એટલો મેં તો ના ખવાય.
એક વાટકી નેની ઘઉં અને એક વાટકી મેદો.
કોક દાડો ચાલે, પણ રોજ રોજ પછી આ મેદા તો હું શરીરમાં
હેડો, આ ફેંકી થઈ જઈ હશે.
ફેંકી થઈ જઈ હશે.
ચોંટી જાય.
ત્યાં આ પાક નહીં શીખવો?
એ ભાગ ચાલશે હવે,
શામ
આને તો ચાલે, રોટલી તો શેકેલી જ છે ને.
ખોટું બધું બહાર આવી જશે. હા, રોટલી તો શેકેલી જ છે.
માપનું લે એટલે બહાર ના આવી જાય. રોટલી તો શેકેલી જ.
લઈ લે બસ. શ્યામ,
શ્યામને બોલાવો.
કેવી ચડી જો.
શ્યામને બોલાવો હવે.
હા, આવું બ્રાઉન થવા દેવું પડે.
હા, જો મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી થઈ જાય.
આ તું હવે હું ઊંધું કર દે.
હા, એ તો ચાલે.
એ તો તું થોડું ઓછું ભર્યું ને તો થઈ
એ તો એ પછી હવે આપી
લો,
જાય.
દે, લે હું આપી દઉં.
શ્યામ ન આવ્યો તો
શ્યામ,
આ તો શેફ આયા.
તાણા પ્રોફેશનલ કોક કોક દાડ જ આવો.
હા, એ એ મુએ થોડો જાડો રાખ્યો તો ચમ તે વાળ તો ફાવે ને એટલે.
શ્યામ.
હમ
બહુ પતલું હોય ને તો તમે શેકતા ફેવરો ને એટલે બટકાઈ જાય.
હા, એટલે બટકાઈ જાય એટલે જ ને. બટાકાનું તો કેવું હોય પેલું.
એકદમ પોચું પોચું હોય ને.
હા, પોછું પોછું થોડું ઓછી ઓછી નાખજે.
થોડું થોડુંક જ નાખ્યું, થોડું નાખ્યું.
હમ બસ એટલું નાખી દે. હવે આપણે નાખી દે મસાલો. હમ મસાલો વેફર નાખી દે ફટાફટ, મસાલો નાખી દે ફટાફટ, ગેસ ચાલુ.
ઓહો.
થોડી ભાગ, થોડી ભાગ, મોટી મોટી આવશે. વેફરથી થોડું કડક કડક લાગે.
હમ પાછું પપ્પાને એવું બધું સારું ભાવે ને, કડક કડક તો.
ક્રિસ્પી.
કડક કડક. હમ મસાલો નાખો એડો હવે ફટાફટ.
હમ
બસ મૂકી દે એડ હવે
પપ્પા, ચીઝ તમારે વધારે છે એનું કે ઓછું છે એનું?
ના, મીડિયમ મીડિયમ, બધા નહીં.
વધારે નહીં. હા
ફટાફટ. કરું થોડું, ગેસ ચાલુ રહી જાય.
હા હા તા ગેસ બંધ કરી
હજી
મમ્મી
દો મો.
શીખવવું ને એટલે વાર લાગે બેટા.
મમ્મીએ ફટાફટ કરી દીધું. થોડા બટાકાના ગુલ્લા પેલી બાજુ પડે, થોડા આ બાજુ પડે, એટલે બધાને ચાલી રહેશે.
થઈ જાય.
હા,
ચીઝ બનાવે જો, આ એ લાગતું નહીં કે વળ વિદ્યાથી.
ઉભી રે, એકદમ દબાઈ દેવાની હોય.
ઓ my God,
આ રહ્યો પહેલો ભાગ ને, બહુ આમ દબાઈ દેવાનું હોય અંદરથી. આજે હવે નાખી દે.
દબા મું એ તો નહીં તા.
હવે ના ખુલે.
ઓકે.
હમ બસ હવે ફેંકવા દે બેઠી.
તો એ સાઈડમાંથી થોડું નીકળી જાય, તમે ફેવરો ને એટલે.
નેકળી જ જાય. આ ખુલ્લું હોય ને એટલે.
હવે ખુલે નહીં, હવે ખુલે નહીં, પેલી જે બહુ ખુલી જાય.
હમ આ તો મસ્ત બની ચીઝ વાળી.
તાણ.
ચાલો મિત્રો, તમે પણ ફ્રેન્કી ખાવા.
ખાવા આવી જાઓ વિદ્યાના હાથની.
હા હા, વિદ્યા નાખજો ભાઈ, વિદ્યા બનાવી આજ તો ચીજ ફેંકી.